નમસ્કાર, સ્કાયલોન સીડ પરિવાર વતી હું અશોક ટમાલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે અંજાર તાલુકાના ચાંદ્રાણી ગામે આવેલા છીએ. તેમાં એક ખેડૂત મિત્રે આપણું સ્કાયલોન ત્રણસો ત્રણ પ્લસ નામની એરંડામાં વેરાયટી વાવેલી છે, તો તેમના જ મોઢે એ ખેડૂતનો પરિચય લઈએ અને વેરાયટી વિશે જાણીએ. નમસ્કાર, તમારું નામ?
નમસ્કાર, મેજરભાઈ સામતભાઈ હુંબલ, આહિર,
હમ આહિર. તમારો મોબાઈલ નંબર?
નવ્વાણું સાત છન્નું અગિયાર જીરો પાંત્રીસ.
તો તમે જે સ્કાયલોન ત્રણસો ત્રણ પ્લસ વેરાયટી વાવી છે, તો આ વર્ષે તમને કેવીક લાગી?
આ વર્ષે અમને બિયારણ બહુ સારું મળ્યું છે અને ઉત્પાદન પણ સારું છે, અને આપણે આખી સિઝનમાં રંગ નથી મૂક્યો બિયારણે, કારણ કે આ અનુકૂળ હવામાન ન હોવા છતાં પણ હવામાન અનુકૂળ,
હા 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 અનુકૂળ ગરમીવાળું હવામાન છતાં પણ આપણી વેરાયટી ખેડૂતનું કહેવું છે કે સારી એવી ઊભી છે.
કારણ બાજુમાં બીજું બિયારણ હતું, થોડુંક એને રંગ મૂકી દીધો તો પીળાશ પકડી, પણ આપણું બિયારણ સારું છે અને આપણે ઉતારો પણ સારો આપ્યો છે.
હમ હમ હા, આજુબાજુમાં બીજી એક બે ઘણી વેરાયટીઓ છે, પણ તેના કરતાં એ બધી વેરાયટી ખાસ ઉત્પાદન નથી, પણ આપણું હજી માલ જોઈ શકો છો એવો હજી લુંગ બુંગ બધું સારું છે. તમે જે ને ખેડૂતનું એવું કહેવાનું થાય છે કે એમાં સારું એવું મને ઉત્પાદન મળશે, તો આપણે ટોટલ કેટલોક ઉત્પાદન મળે એવું તમને આશરો છે અત્યારે?
ઉત્પાદનમાં પહેલાં મેં પંદર બોરી કાઢેલી હતી, ચાલીસ કિલોના ગણતરી કરવા જાય તો ત્રીસ મણ નીકળ્યા હતા, અને હજી આપણા ગણતરી કરવા જાય તો સિત્તેર બોરીનો મને પૂરો આશરો છે ને સો ટકા થઈ જ પણ જશે.
હમ હમ હા હા હમ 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 હમ
અને એક બોરીનો ગણતરી કરીએ તો મેં તો પહેલી બોરી આમાં વજન કરેલું તો એનું તો મારું ત્રાણું કિલો વજન આવેલું, પણ મને હજી હું પચ્યાસી કિલોની ગણતરી તો રાખું છું ને સો ટકા આવી જશે.
હમ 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 પંચ્યાસી કિલોની ગણતરી કરીને ચાલવી તો એ સારું એવું ઉત્પાદન. તો આમાં એકરે મેનેજર એકરે આપણે ઉત્પાદન ગણવા જાવી એરંડામાં, તો તમારે એકર કેવો ઉતારો બેસે એવું લાગે અંદાજ તમને?
સારું ઉત્પાદન પૂરું. હું વર્ષોવર્ષ અલંગ બિયારણ વાવું છું તો મારા ઉત્પાદનમાં પચાસ મણના આવે, પણ આ વર્ષે સાઠ પાસઠ આશરો આવે એટલો થશે.
હા, ખેડૂતને એવું કહેવાનું થાય છે કે આપણી સ્કાયલોન ત્રણસો ત્રણ વેરાયટીમાં ગામમાં જનરલ સરેરાશ પચાસ મણનો તો ઉતારો આવે છે, પણ આપણી ત્રણસો ત્રણ પ્લસ વેરાયટીમાં સાઠથી પાસઠ સુધી ખેડૂતનું કહેવું છે કે વજન સારો પકડે છે ને એવો ઉતારો બેસે. તો આભાર ખેડૂત મિત્રોનો.